છોટાઉદેપુર નગરપાલિકા કચેરીના અગત્યના જૂના રેકોર્ડ અજાણ્યા ઈસમો દ્વારા તળાવમાં નાખી દેવામાં આવ્યા હોવાની ઘટના સામે આવી છે. નગરપાલિકાએ તપાસ હાથ ધરી છે. છોટાઉદેપુર કુસુમસાગર તળાવ કિનારે આવેલી જૂની નગરપાલિકાની કચેરી, જેના અંદર અગત્યના જૂના દસ્તાવેજો પોટલા બાંધેલી હાલતમાં મૂકવામાં આવ્યા હોય, જે દસ્તાવેજો કોઈ અજાણ્યા ઈસમો દ્વારા ગતરોજ તળાવમાં નાખી દેવામાં આવ્યા હતા. દસ્તાવેજો કોણે તળાવમાં નાખ્યા તે હજુ સુધી જાણવા મળ્યું નથી. કુસુમસાગર તળાવ કિનારે આવેલી જૂની નગરપાલિકાની કચેરી, જેની અંદર વર્ષો જૂના અગત્યના રેકોર્ડ પોટલા બાંધીને મૂકી રાખવામાં આવ્યા હતા, જ્યારે કબાટો અને તિજોરીઓ પણ કચેરીમાં ધૂળ ખાતી હતી. પરંતુ ગતરોજ કોઈક અજાણ્યા ઈસમો દ્વારા જૂના રેકોર્ડને તળાવમાં નાખી દેવામાં આવ્યા છે, જ્યારે કબાટો પણ ખુલ્લા જોવા મળી રહ્યા છે. છોટાઉદેપુર નગરપાલિકા કચેરીનું નવું બિલ્ડિંગ બની જતા સંપૂર્ણ કચેરીનો વહીવટ નવા બિલ્ડિંગમાં કરવામાં આવી રહ્યો છે, જ્યારે જૂની બિલ્ડિંગ ધૂળ ખાઈ રહી છે અને જર્જરિત હાલતમાં છે. જે જૂની બિલ્ડિંગમાં જૂનો સામાન અને જૂના દસ્તાવેજ કચેરી રેકોર્ડ કચેરીમાં પડી રહ્યો છે, જે કોઈ અજાણ્યા ઇસમ દ્વારા કુસુમ સાગર તળાવમાં નાખી દેવામાં આવ્યું છે. જ્યારે આ બાબતે નગરપાલિકા ચીફ ઓફિસર ભાવિનભાઈ બરજોડે જણાવ્યું હતું કે ગતરોજ નગરપાલિકાના અગત્યના દસ્તાવેજ કોઈ અજાણ્યા ઇસમો દ્વારા કુસુમ સાગર તળાવમાં નાખી દેવામાં આવ્યા છે, જે ખૂબ ગંભીર બાબત કહી શકાય. આ અંગે નગરપાલિકા દ્વારા પંચક્યાસ કરવામાં આવ્યો હતો અને પોલીસ ફરિયાદ કરવામાં આવશે અને આ કૃત્ય કરનારા વિરુદ્ધ કાયદેસરના કડક કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવ્યું. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.
અ, ગત રોજ તારીખ બાવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ જૂની નગરપાલિકામાંથી ઘણા બધા રેકોર્ડ કુસુમસાગર તળાવમાં ફેંકવામાં આવ્યા હતા. અ, હાલ પૂરતા પા- નગરપાલિકા દ્વારા પ્રાઇમરી તપાસ કરવામાં આવી છે અને કોઈ અજાણ્યા શખ્સો દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે, અને આ બાબતની જાણ થતાં નગરપાલિકા દ્વારા પોલીસ ફરિયાદ પણ કરવામાં આવશે અને આવનારા દિવસોમાં જે પણ કાયદા અનુસાર કાર્યવાહી કરવામાં આવશે તે નગરપાલિકા દ્વારા કરશે. અ, આ ડોક્યુમેન્ટ્સ પ્રાઇમરી બેઝિસ પર જે જૂની આકારણી અને કદાચ જૂના વેરાબિલ હતા તે છે, છતાં પણ અમે આ બાબતે વિગતવાર તપાસ કરીશું અને તે જાણ મીડિયાને કરીશું.